નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જેમાં મહેસાણા જિલ્લાના મંડાલી ગામના જીવાજી ઠાકોર અને હકુભા સાથે ડિબેટ થઈ છે. તેમાં મિત્રો, જે જીવાજી ઠાકોર નામનો વ્યક્તિ છે એમ કહે છે, આ ખૂંખાર મેલડીમાંના ભૂવો રહ્યો એ ખરાબ વ્યક્તિ છે, તે કોઈનું સારું નથી કરતો અને એક પાખંડી છે. આવા બધા અનેક આક્ષેપો તેમને લગાવ્યા છે અને એમ પણ કહે છે કે તેના ગામમાં પણ ફૂલ તેનો વિરોધ છે અને તે હાલમાં અમદાવાદમાં રહે છે. અને hakubha કાઠી એ બધું સાંભળીને એમ કહે છે કે આનું 2025માં હવે પૂરું છે. તો મિત્રો, શું છે હકીકત, તો જાણો આ પૂરો વિડીયો અને આ કોલ રેકોર્ડિંગ. તો મિત્રો, તે પહેલાં ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણે માતાજી કે ભુવાનો વિરોધ નથી કરતા, પરંતુ તમારી જાણકારી હેતુ વિડીયો મૂકવામાં આવે છે અને કોણ સાચું કોણ ખોટું એ તો સમય આવે જ ખબર પડશે. તો સાંભળો આ પૂરો કોલ રેકોર્ડિંગ મિત્રો.
હા hakubha, મારું નામ જીવાજી ઠાકોર બોલું,
કોણ બોલો? કયા ગામથી?
મહેસાણા તાલુકાનું મંડાલી ગામ.
મહેસાણા તાલુકાનું મંડાલી ગામ. હા, બોલો
હા
બોલો ને.
હા, એટલે પેલો જે આ જે બારેજા નહીં ખૂંખાર મેલડીમાંનો ભૂવો
હા, હાર્દિક સોલંકી.
હાર્દિક છે કે પેલું કોક બંટી બંટી નહીં કેતા
ઈ બંટી તો એનો હગો છે.
એવું?
હા, એનો ભાઈનું નામ જયવીર સોલંકી,
ઓ અચ્છા.
એના બાપનું નામ રમેશ સોલંકી.
હા, એના બાપાનું નામ તો રમેશભાઈ મને ખબર છે, અને એના દાદા કોક પેલા પૂનમભાઈ કરીને હતા.
હા હા, પૂનમભાઈ.
હા, એમના દાદા પૂનમભાઈ અને એમના બાપાનું નામ રમેશભાઈ, અને એનું નામ ખબર નહીં પાછું મને.
કોનું?
આ જે ભૂવો ખૂંખાર મેલડીમાંનો જે ભૂવો ધૂણો છે ને ઓઢીન, ચુંદડી ઓઢીન, હવે કોઈ કે રાજવીર ઠાકોર છે, તમે કેવું નામ કીધું?
હા હા હા. હે,
તમે કયું નામ કીધું એનું?
હાર્દિક સોલંકી.
હાર્દિક સોલંકી. કોઈ રાજવીર ઠાકોર કે છે?
એ રાજવીર જે છે ને, રાજવીર એ એનો ભાઈ.
કોઈ આનું અસલ. હા, ઓ ના, આ તો એકનો એક નહીં યાર, એને ભાઈ નહીં કોઈ,
ના ના, ત્રણ ભાઈઓ છે.
ત્રણ ભાઈ છે.
ત્રણ ભાઈઓ છે અને એનો બાપ ખુદ દારૂ પીવે.
અરે હા, એના બાપની તો કાયમ લાલ વખત હોય છે. એના બાપાની તો તમે જોવો ને તો આખો દાડો લાલ ઘૂમ વખત હોય છે.
પણ એ દુનિયાને કહે કે હું બધાને દારૂ બંધ કરાવી દઉં, ત્યારે બાપનો કેમ નથી કરાવતો? હું એમ થાય.
હા, એના બાપનો કેમ નામ દબલી નહીં કરતો પાછો? એ તો લોભા ગોમમાં ચોકરા છે ને, લોભા ગોમમાં રહેશે તો
હે, કોણ?
એ ભૂવો રે.
લોભા ગામ ક્યાં આવ્યું હોય કોને ખબર?
લોભા લોભા આપડે બળિયા બાપ ખરા ને?
હા.
બળિયા બાપ, જે બાળિયા બાપનું જે મંદિર ખરું ને, એ રે ગોમમાં, લોભા ગોમમાં રહેશે.
હા, હા.
એટલે એ બારે જામ પોતે નહીં રહ્યો તો બારે જામ તો ઓનલી ફોર ખાલી રવિવારના દાડે જે 5-6 વાગે આવે ને 11 વાગે ઘેર જતો ને રાતે, આટલો જ ટાઈમ એનો છે.
હમ.
કારણ કે હું એક વર્ષ એના પાછળ ફર્યો છું યાર.
હા.
એક વર્ષ એટલે એક વર્ષ સુધી તો એના પાછળ ફર્યો કે આજ આપણને એમ કે એના પ્રશ્ન કરવાનો ચાન્સ મળે, કાલ મળે, પણ એક વર્ષ સુધી મને સ્ટેજ ઉપર જ એના સ્વયંસેવકો જવા નહીં દીધો. એક વખત તો ઝઘડો કરીને સ્ટેજ ઉપર જતો રહ્યો.
કેમ? એટલે કેમ, શું બાબતે?
અરે મારે એક પ્રશ્ન પૂછવો તો પ્રશ્ન પૂછવા જ ના દે આ લોકો, ગમે એ કરીને તમને ભૂલ ઉતારી દે.
હા.
હા, ગમે એ કરીને તમને, તમે એમ તો અકળાયેલા હોય ને, તમે જે ચોખ્ખે ચોખ્ખું કહેવા વાળા હોય ને, એ લોકોને ઉપર જવા જ ના દે એ લોકો.
હમ.
હા, અને જેવા જેવા બોલી ના કહો ને એવા લોકોને જવા દે ઉપર.
હા.
ઓમનું કોમકાજ આવું છે, કેમ કે એ બધા એના જે મળતિયા રહ્યા ને 4-5 જણા છે, એક પેલો કેતન છે, કેતન ગઠ્ઠા આખું, એક પટેલ છે કોક. પટેલ તો ખબર નહીં કે બધા કોઈ કે શિક્ષક છે, શિક્ષક છે, પણ મને નહીં ખબર કે શિક્ષક હોય.
આની કોણ કોણ શિક્ષક છે?
એ કોક પટેલ સ્ટેજ ઉપર ઊભો હોય.
હા.
ઓ એક પટેલ કરી સ્ટેજ ઉપર હોય છે ને, એક હાર્દિક કરીને આપણો ચેતન, ચેતન ઓ ચેતન કોક કાકા બાપાના કુટુંબ, એ કોક હગોવાલો જ છે એનો.
ચેતન. હા.
અને એક બીજો કોક, એમ તો ત્રણ તો મારા ખતરનાક દુશ્મન હતા તો આગળ.
હા. એટલે તમ
મને જોવો ને એટલા તો આમ લાલ પીળા થઈ જતી આગળ.
હા.
પણ એના ડોહો જે આખો એના બાપો રમેશભાઈ ખરો ને, એની રવિવારના દાડા તો લાલ, એમ અમે લાલ ઘૂમ આખો જ હોય આખો દાડો.
હા, હા.
અને એ જો એ ભૂવો રહેશે ને, એ લોભા જે બળિયા બાપનું મંદિર ખરું ને, એ લોભા ગોમમાં રહેશે.
હા,
અને એનો બાપો જે રમેશભાઈ રહ્યો ને, એ અસલાલની ગોમમાં રહેશે.
હા,
અને બારે જ્યાં ગોમમાં આ લોકો નહીં રહેતા, કેમ કે અમે ઠાકોરોના બે બે મહેલા મોટા, બરાબર?
હા. હા.
આ જે ભૂવો રહ્યો એનું મોટો વાહ કહેવાય છે, મોટું ફળિયું.
હા.
અને જે નેનો નેનો વાહ છે એ એટલે મોટા વાહ, જે મોટો ફળિયું રહ્યું ને મોટો વાહ, એમાં એના અડધા કુટુંબીજનો આના વિરોધમાં છે અને પેલા નેના વાહના અડધા કુટુંબીજનો વિરોધમાં.
હા, આણે ઓલો તમે તમારે કઈ હગા થાય છે?
ખાલી ઓ હગો થાય એટલે ફરતા ફેરમાં મારી હગી મારી હાડી ખરી ને.
તમે એક વરસ લગી ગયા, એક વર્ષ દિવસ લગી ગયા તોય તેનું નામ ઓલું જાણ્યું છું કે નહીં કઈ?
ના ના, અરે નોમ પૂછવા એ પોતે જ કહેતો કે તમારે મારું નોમ જાણીનું જરૂર છે કે.
હા, હું માતા છું એમ.
હા, અને પાછું બીજા એના મરતીઓને પૂછીએ કે એનું નોમ શું છે, એના મરતિયા આપણો જવાબ ના આલે યાર.
હમ.
અસલ નોમ એના મળતિયા જે રહ્યા ને, એના સ્વયંસેવકો કહીએ ને, એ પણ તમને અસલ એનો જવાબ ના આલે.
હા. હા.
અને આ તો તો એના ડોહારા પાણી મેં ફોન નંબર લીધો હતો અને પૂછપરછ કરી હતી.
હા.
પછી પેલા દાદા જે પૂનમ દાદા દિવાળી પછી ઓફ થઈ ગયા એમને આ રમેશનું નામ આલ્યું ને પૂનમ દાદાનું બે, બાકી ભુવાનું નામ તો આજ દાડા સુધી અમને કોઈને નહીં કહેવા દીધું, પૂછવા દીધું અને જવાબ આલ્યો નહીં.
હા, હમ.
આવો આ રીતનું બધું અંધેર ચાલે ને પબ્લિક પેલાના જેવું છે કે એક જેટું કુવામાં પડે ને એટલે બધું જેટો કુવામાં પડે એના જેવી વસ્તુ છે, અધળું અનુકરણ છે.
હા, તમે કઈ આપેલું એને?
ના, મેં 151 થાળી વાટકી આલેલી, અમારા નેના ભાઈએ કીધેલું ને એટલે.
હમ. તમે નાના ભાઈ નામ શું છે?
થાળી વાટ કે હા,
તમે નાના ભાઈ નામ?
મારા નેના ભાઈ નામ ગોવિંદજી.
ગોવિંદજી ઠાકોર. હે.
હા.
હમ હમ. એટલે હું એમ કઉ છું, માતાનું નામ ક્યાંય ખુખાર હોય?
ના જોડી, એ તો ખૂંખાર એટલે એક ડાકુનું નામ થયું યાર. આ તો આ એક ડાકુનું નામ થયું, હિંસક પ્રાણીનું નામ થયું. ખૂંખાર શબ્દ આવ્યો, આ જ પ્રશ્ન કહેવાય ને.
હા, તો ખુખાર નામ હું કામ રાખ્યું છે? ને આ બારેજા ને એ જે ખુખાર મેલડી જે કહે છે એ હાસિફ સોલંકી, એની ઉત્પત્તિ ક્યાંથી છે, શું છે?
તો હવે એ જે બારેજા ગામ રહ્યું ને એમાં મોટું ફળિયું કહેવાય છે, સોલંકી વાસ કહેવાય છે આખો
હા, હા
સોલંકી. હવે એમના કુટુંબમાં અનુરાગ તો સજ, એના જે અસલ જે આખું ફળિયું છે ને એમાં આના ગોમમાં કોઈ ગણતું નહીં, ગોમમાં પહેવાય દેતા નહીં.
હા, હા, કયા ગામ?
અરે ગોમમાં આવે ને વચ્ચે ઉતરાણ આજુબાજુ હું જોતો ને, આરી ઉતરાણે તે ઉત્તરાયણના આગળના રવિવારે કોઈક મારામારી જેવું થયું હતું, બે ત્રણ તો બાઈકો લઈને પાછળ થઈ ગયા હતા.
હા હા.
એટલે ગોમમાં તો એનો 55%, લગભગ 75% તો વિરોધ છે જ એના મેલના, એના ફળિયામાં અને એના અમુક અમુક માણસોમાં.
હમ. એટલે જ મેં નંબર જાહેર કર્યા છે કે મારા નંબર છે 9510616304. કોઈ આના વિરોધી હોય અને ખબર પડવી જોઈએ ભાઈ, હું છે કે
ઓ હા, એટલે અત્યારે યુટ્યુબ ચેનલ ઉપરથી તમારો નંબર જોયો, એના ઉપર તમને ફોન કર્યો. તમારું નામ અસલ નામ hakubha કાઠી એમ ને?
હા
હા, બરાબર છે. ના ના, વિરોધ તમતાર જે જે જાણ જરૂર પડતા ફોન કરજો. એની પથારી ફેરવાની ભેણ ચોદની.
હા. અને આના
કેમ કે ઓને 50,000 માણસોનો નામ લખેલો પડે, 40-45 હજાર માણસોનો આ બેઠકો કરવા માટે.
હા
પછી પેલો કે 5 રવિવાર ભરો, પછી 11 કરે ને 11 રવિવાર ભર્યા પછી આવું શું કે છે કે હવે કોઈને હું બળજબરીથી કે રવિવાર ભરાવા માંગતો નથી.
હા
પણ આ તો શું છે, યુટ્યુબ ચેનલ ને એને લઈને ફેમસ થયું છે બસ.
હા
આ ચેનલો વાળા જે છે ને, અને એની પોતાની ચેનલ ચાલે છે, રામવાળી મેલડી, ખૂંખાર મેલડી, એવી બે ચેનલો ચાલે છે યાર.
હા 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 હા.
બસ ભાઈ, ઓને લઈને જ અને આ વર્ષે જુઓ 5-6 વાગતાનું હજર રવિવારના દાડે.
આ 2025 માં એનું પૂરું થઈ જવાનું છે.
અને
હું
હા, એટલે આ અને ગણો ને લગભગ ઉપડ્યું ચારનું દિવાળી પછીથી વધારે ઉપડ્યું એમ.
આ દિવાળી પછી?
હા, કેમ કે જો ચોમાસાના 4 મહિના તો એ પ્લોટ હતો ને, ભાડાનો પ્લોટ છે ને, એમાં પોણી ભરાઈ ગયેલું હતું.
હા.
એટલે ચોમાસાના 4 મહિના તો પોણી ભરેલું હતું ને, લગભગ ગુરુ પૂનમથી બંધ થયું હતું ને, તે લગભગ દિવાળીના 1-2 રવિવાર બાકી હતા ને ચાલુ થયું હતું.
હા.
એટલે ચોમામ તો એ પ્લોટમાં પોઈન્ટ ભરી જાય ને ભાડાની જગ્યા એની પોતાની નહીં.
હા હા.
પાર્ટી પ્લોટ છે ને, પ્લોટ પડેલા છે ને, એટલે એ જગ્યા ભાડાની છે પોતાની.
હા,
હવે બધા ફરતો રહેતો તો જુઓ બારેજડી રોડ ઉપર એ પાર્ટી પ્લોટ હતો ને, એમાં એક વસ્તુ એ પાર્ટી પ્લોટમાં થોડા વર દોઢ વરસ ચલવ્યું.
હા.
અને પછી અહીંથી લાયા હોય બારેજામાં.
હા હા, બરાબર.
એટલે એનું કુટુંબ તો વિરોધમાં સજ.
હા.
એક ભાઈનું નામ શીખર જેવું કિશન સોલંકી કે એવું કોઈક નામ છે, હોસ્પિટલ છે એની.
હા.
અને એને એ હોસ્પિટલ વાળો એ કુટુંબી તો એના વિરોધમાં સહજ, ચમકા એનો એ પોતે ગોમમાં નહીં રહેતો, એનો બાપો ગોમમાં તો રહેતા નહીં.
હા.
એટલે વિરોધી તો એનું આખું કુટુંબ સહજ, ચમકા માં એક કુટુંબની અંદર મોટા ભયંકર ડખા ચાલે છે, કોઈક મારા મારીના ને એવા.
હા.
આવી વસ્તુ છે. ચમ કે એ ગોમમાં પોતે,
એને એના ઓલા મંજુબેન હતા, મંજુબેન.
હા, એવું કોક એક્સિડન્ટ થયેલું છે ને, આવી બધી વાત ચર્ચા થાય છે ખરી.
હા
હા, એટલે એ પોતે રહ્યો ને, એ પોતે ગોમમાં તો રહેતો નહીં. ગોમમાં એને લાવવા માટે ખાલી ઓનલી ફોર રવિવારના દાડા બે ત્રણ ગાડી આગળ પાછળ મેલવાય પાછું જવાનું.
હા.
એના માણસો એમ કહું રાખેલા છે ને, એના આગળ પાછળ એક ગાડી રાખે ને એ રીતે વચ્ચે ગાડી લઈને તોય લઈ આવવાનું, પાછું મેલી આવવાનું.
અને આ જો ની ઓલા એ ઘણા એમ કે છે કે મારી અમે ખીચડી બનાવી આજે, મારી અમે આ બનાવ્યું ને એ શું છે?
પૂરતો. અરે મારી વાત સાંભળો, આમાં આ તો હું અંધશ્રદ્ધા જેવું છે. પબ્લિક એક જેટું કુવામાં પડે ને એટલે બધો જેટો કુવામાં પડે.
હા
જુઓ હોભળો, કાયમ 5 ડબ્બા વપરાય તેલના તો કાયમ 15 ડબ્બા વધારે આવે છે એમ.
હા હા.
આ લોકો માનતા નહીં. એક વસ્તુ યાર, આ તમે લોન પાસ કરાવવા દો, એક વસ્તુ મારી વાત સાંભળો, તમારા ડોક્યુમેન્ટ તો ઓકે સર, તમારા ડોક્યુમેન્ટ ઓકે સર, લોન તમારી પાસ થઈ ગઈ તો એમાં માતાજી જો તમારો આધાર કાર્ડ ફલાણું ઢેકણું જે કોઈ તમારું પ્રૂફ તૈયાર છે, કમ્પ્લીટ ઓકે છે, તો 25,000 કે 50,000 કે લાખની લોન હતી તો સરકારે પાસ કરી આલી.
હા હા હા. હમ.
એમાં માતાજી શું કામ કર્યું બતાવો?
હા હા હા
તમારો ડોક્યુમેન્ટ ઓકે છે, એમાં લોન તમારી પાસ થઈ એમ તમે એમ કીધું કે માતાજી મારું આ કોમ કરજે, હું એક ઘીનો ડબ્બો કે તેલનો ડબ્બો આલે.
હા
હવે 50-60 હજારની લાખ રૂપિયા લોન પાસ થઈ હોય તો તેલનો ડબ્બો બહુમાં બહુ સસ્તામાં સસ્તું તેલ ગણો તો 2,000 કે 2,500નું.
હા હા
હા, એટલે ગણો લાખ રૂપિયા લોન પાસ થઈ હોય તો 2,500 2,000નો ડબ્બો આલી આવી રહે.
હા
આ રહી અંધશ્રદ્ધા, ખોટું નહીં.
હા.
આ વસ્તુ આવી જ થાય.
અને આ જે ઢબુડી છે, ઢબુડી ગાંધીનગર પાસે રૂપાલ ગામ એનો ધનજી મહારાજ
હા, પછી આ એનો ચેલો જ છે, આ એનો ચેલો જ છે.
એનો ચેલો ને હાર્દિક સોલંકી.
હા હા હા, એનો ચેલો જ છે. મેં વિડીયોમાં બતાડે જ છે.
હા,
કેમ કે ઢબુડીમાં જો પાલનપુરમાં ની બધી ગાડી કરતો હતો, મહેસાણામાં કરતો હતો, આ જો આપણે ગમે તો ગાડીઓ કરતો હતો. એટલે આ ઓના ચેડ થઈ ગયો હતો એમ.
હજી કરે છે, હજી અમદાવાદમાં, અત્યારે અમદાવાદમાં ચાલુ છે. ઈ પોતે ધનજી નારાયણ વોટ ગાદી ઉપર બેસે છે.
ઓ ઓ એટલે જે પેલું
અને છોકરો છે ને, એક છોકરાનું નામ છે મહેશ ને એકનું નામ છે વિપુલ, બરાબર? અને હાર્દિક સોલંકી ને છે ને જે ખુખાર મેલડી નો ભૂવો છે ને, એની બે દીકરીઓ છે, એને ખુદ ને દીકરો નથી, બીજાને દીકરા દેવા હાલી મળ્યો છે.
હા હા, વાત સાચી છે.
હા, બીજાને દીકરા દેવા હાલી મળ્યો. એનામાં તેવડ હોય ને તો એમ એક જણાનો ચેલેન્જ ફેંકી હતી મને, ઈ કે મારો 3 દી ની અંદરમાં તને હકુભા ઊંધે કાંઈ નાખી દે, ઈ કે મારો ખૂંખાર મેલડીનો ભૂવો. એ તો તારા ખૂંખાર મેલડીના જ ભૂવાથી જો કાંઈ નહીં થાય 3 દી માં તો ગાદી બંધ કરાવી દેવાની જવાબદારી તારી. તો ઈ કે હા મારી જવાબદારી. તોય તો બંધ ન થઈ તો તારા ખૂંખાર મેલડી ના કે તું છે ને નાટક બાદ તોય એને કિસ્તીની છોકરીને ફસાવી છે, બરાબર? એને કિસ્તીની છોકરીને ફસાવી છે અને પોતે છે ને પોતામાં કાંઈ લેવાનું નથી. આ હરામજાદીના કૂતરાના પેટનો છે, ભાખંડી ભૂવો છે, હું તો એમ કહું. હું નકર એને કહીએ અમે પોલીસ વાળા લઈને આવી, અમે વિજ્ઞાન વાળા લઈને આવી, અમે જયંતભાઈ પંડ્યા લઈને આવી, હું અનેકને લઈને આવું બધાને, અને આપણે તારી હારે કાંઈ ઝઘડો નથી કરવો, હવામાન તેલનો તાવો માંડીએ.
કેમ કે એક વસ્તુ બરાબર.
તું ઈ તાવામાં આમ પી જા અને માથે તો માની કે અમને એમ લાગે કે નહીં મેલડી છે, જો આખી જિંદગી ગુલામી ન કરું મારો બાપ બીજો હોય.
ખરું ખરું. ના ના, વાત સાચી છે.
અને બીજું ઈ કેન્સરના દર્દી લઈને આવીએ છીએ અને ખુદ માતા બેઠી હોય ત્યાં મેલડી, અને જો કેન્સરના દર્દીને આમ કરી આમ પાણીને ઝાટક નાખે ને એમ કે જા 3 દી ની અંદરમાં સારું કરું તો માનજે હું ખુખાર મેલડી બોલી હતી ખમા. એમ તો ખબર પડવી જોઈએ.
ના ના, વાત સાચી છે. ના ના, હકીકત વાત
છે ને એક નંબર નો ભાખંડી.
એટલે છે બધું પાખંડ જ, ચમ કે ખાલી 4 1 5 4 5 કલાક પૂરતો જ આવે.
અને બીજું ઈ ભાઈ મારી વાત સાંભળો, તમારો ફોન કોઈ દી મારામાં આવ્યો?
ના.
હા, મેં તમે સામેથી ફોન કર્યો ને મને.
ના ના, હકીકત મેં તમને ફોન કર્યો, તમારો નંબર જોઈને ફોન કર્યો.
હા, સારું, વાંધો નહીં. તમે આ માહિતી દેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. આ આપણે છે ને લોકોને જાગૃત કરવા હાટુ મારી ચેનલમાં ચડાવશું, બરાબર?
ઓ એ સારું સારું.
સારું. જીવાજી ઠાકોર ને?
હા, જીવાજી મારું નામ.
કયું ગામ?
મહેસાણા તાલુકાનું મંડાલી ગામ.
ઓકે ઓકે, વાંધો નહીં વાંધો નહીં.
તો મિત્રો, આ કોલ રેકોર્ડિંગ સાંભળ્યું, તમારું શું કહેવું કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો, જય માતાજી.